બહિષ્કાર ની જાહેરાત કરવામાં આવી છે ભચાઉમાં ભીલ આદિજાતિ સમાજ ના બસો તેર મતદારો છે અને આદિજાતિ વસ્તી લગભગ પાંચ હજાર છે છતાં સ્થાનિક સ્વરાજ્ય ની ભીલ સમાજ ને એક પણ સીટ ફાળવવામાં આવી નથી સમાજના આગેવાનોના મતે આ નિર્ણય ભારતના બંધારણના ચુમોતેરમાં સુધારા હેઠળ અનુચ્છેદ બસો તેતાલીસ ડીના નિયમોની વિરુદ્ધ છે જેમાં વસ્તી પ્રમાણે સીટ ફાળવવાની જોગવાઈ છે ભીલ સમાજના આગેવાનોએ કહ્યું છે કે તેઓએ ગુજરાત ચૂંટણી આયોગના સચિવ શ્રી જીસી બ્રહ્મ બ્રહ્મભટ્ટને લેખિતમાં આ મામલે રજૂઆત કરી છે જો સમયસર કોઈ નિર્ણાયક પગલું નહીં લેવાય તો આદિજાતિ સમાજ રેલી ધરણા અને પ્રદર્શન જેવા પગલા લેશે આંદોલનમાં ભચાઉ તાલુકાના ગ્રામ આગેવાનો અને અન્ય ભીલ સમાજના પ્રતિનિધિઓએ પણ સહભાગીતા દર્શાવી છે હક માટે લડત ચાલુ રાખવાની અને મતદાનો પૂરેપૂરો બહિષ્કાર કરવાની સ્પષ્ટતા આગેવાનો દ્વારા કરવામાં આવી છે ભીલ આદિજાતિ સમાજના આગેવાનોનું કહેવું છે કે તેઓના હકને મેળવીને રહેવા માટે કોઈ પણ કસર બાકી નહીં રાખે એવું મીડિયાની યાદીમાં જણાવ્યું હતું રિપોર્ટ બાય ગની કુંભાર હેલો તો મારું નામ દિનેશભાઈ ભીલ આજે ભચાઉ મધ્યે અમે જે ભીલ સમાજના યુવાન છે ભીલ સમાજના વડીલો છે બધા મળ્યા છીએ તો આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે તેમાં ભચાઉ નગરપાલિકાની પણ ચૂંટણી છે તો એ ચૂંટણીની અંદર આજે અમારી આદિજાતિની વસ્તી હોવા છતાંય અમને એનાથી સીટથી બાકાત રાખવામાં આવે છે અમારી સીટ ફાળવણી કરવામાં નથી આવી તો અમે સરકાર સામે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ભીલ સમાજની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે અમને સીટ નથી પાડવામાં આવતી તો અમે ચૂંટણીનો તમામ રીતે બહિષ્કાર કરશું જૂનાવાડામાં જે પણ વસ્તી છે ભીલ સમાજની બચાવ તાલુકામાં જે વસ્તી છે અને આજુબાજુના બચાવ તાલુકાના ગામડામાંથી પણ વસ્તી આજે મળી છે આ સીટ બચાવ તાલુકાના નગરપાલિકામાં જેમ એસસી સમાજને મળી રહી છે બંધારણીય હક પ્રમાણે એમ એસટીને પણ મળે આદિજાતિની વસ્તી છે અહીંયા 213 જેટલા મતદાન ધરાવે છે એ મતદાન હોવા છતાં અમારા આદિજાતિને અહીંયા સીટ મળી નથી બરોબર તો અમે જે હાલના સચિવ છે એમને પણ પત્ર લખીને જાણ કરેલી છે કે અમને જે તે વહેલી તકે આ બાબતે તમે ધ્યાન લો અને ધ્યાનમાં દોરીને અમને સીટ મળે ફાળવણી થાય આદિજાતિને એવી અમારી રજૂઆત છે આગામી સમયમાં જો નિર્ણય નહીં આવે તો હાલમાં જે મતદાન થવાનું છે તો મતદાનમાં સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલા લેતા કે ભાઈ તાલુકાની અમારી અંદાજિત પાંચ તો અમે ધરણા પ્રદર્શન કે રેલી કોઈ પણ બાબતે અમે તમામ પ્રકારની આગળની કાર્યવાહી કરવા તૈયાર છીએ નગરપાલિકામાં અગાઉ પણ અમારી આદિજાતિની સીટો આવતી હતી અને હોદ્દા ઉપર ચૂંટાયેલા પણ છે અને આ છેલ્લા બે ટ્રમથી આ સીટો કયા કારણસર નથી મળતી એ બાબતે અમે રજૂઆત પણ કરી છે અને જો રજૂઆત પ્રમાણે કાર્યવાહી નહીં થાય અમને સીટો નહીં મળે તો સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલા પણ લેવામાં આવશે અંદાજી તમારી વસ્તી અહીંયા ચારસો થી પાંચસો ની વસ્તી છે ભાવમાં અને બસો ને તેર જેવા મતદાન છે ભચાઉ તાલુકામાં અને આજુબાજુના આસપાસના વિસ્તાર ગામડામાં પણ વસ્તી છે જે સંપૂર્ણપણે આ ભચાઉ તાલુકાના જે પણ ભીલ સમાજના વ્યક્તિઓ છે એને સપોર્ટ આપશે અને ધરણા બાબત કે જે પણ હશે કાર્યક્રમ એ આગળની કાર્યવાહી કરવામાં આવશે you